આપણે બફરમાં pH અને pKa વચ્ચેના સંબંધ વિશે વાત કરીશું. આપણે આ વિડીયોમાં હેન્ડરસન હેસલબેક સમીકરણના સંદર્ભમાં તેમના વિશે વાત કરીશું. આપણે હેન્ડરસન હેસલબેક સમીકરણ વિશે વાત કરીએ તે પહેલા બફરનો અર્થ શું થાય તેનું ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. હું એવું ધારી લઉં છું કે તમને હેન્ડરસન હેસલબેકનું સમીકરણ યાદ હશે. જો તમને તે યાદ ન હોય તો આપણે અગાઉના વિડીયોમાં તેના વિશે વાત કરી હતી. આપણે તે વિડીયોમાં તેની તારવણી પણ કરી હતી. તો બફર કંઈક એવું છે જે જલીય દ્રાવણનો સમાવેશ કરે છે. સામાન્ય રીતે તે નિર્બળ એસિડનો પણ સમાવેશ કરે છે, જેને આપણે HA તરીકે દર્શાવીએ છીએ. સંતુલિત પરિસ્થિતિમાં નિપજ બાજુએ આપણને H3O+ મળશે અને તેની સાથે સાથે એસિડનો સંયુગ્મ બેઝ A- મળશે. આપણે આ પ્રક્રિયાને એસિડનું વિયોજન એટલે કે HA ના વિયોજન તરીકે લખી છે. અહીં આ પ્રક્રિયા સંતુલનમાં છે, તેથી આપણે Ka ની પદાવલી લખી શકીએ, જે સંતુલન અચળાંક છે. Ka બરાબર H3O+ની સાંદ્રતા ગુણ્યા A માઇનસની સાંદ્રતા, તે આખાના છેદમાં નિર્બળ એસિડ HA ની સાંદ્રતા. આપણે આ પદાવલીમાં પાણીનો સમાવેશ કરતા નથી, કારણ કે તે શુદ્ધ પ્રવાહી છે, માટે આપણે હંમેશા ધારી લઈશું કે તેની સાંદ્રતા 1 છે. હવે આ Ka ના સમીકરણને આધારે આપણે હેન્ડરસન હેસલબેકના સમીકરણને તારવી શકીએ, જે આપણે અલગ વિડીયોમાં કર્યું છે. હેન્ડરસન હેસલબેક સમીકરણ કંઈક આ પ્રમાણે છે. pH બરાબર pKa વત્તા log of A minus ભાગ્યા HA, જ્યાં HA નિર્બળ એસિડ છે અને A minus આ નિર્બળ એસિડનો સંયુગ્મ બેઝ છે. તમે અહીં જોઈ શકો કે આ નિર્બળ એસિડ અને તેના સંયુગ્મ બેઝને આ રીતે સંબંધિત કરી શકાય. અહીં નિર્બળ એસિડ પાસે આ H વધારે છે. હવે આપણે જુદી જુદી માહિતીઓ મેળવવા માટે આ હેન્ડરસન હેસલબેકના સમીકરણને ગોઠવીને ફરીથી લખી શકીએ. આ પ્રકારનો પ્રશ્ન તમે ઘણી વખત જોશો. તમને કદાચ બફરની pH શોધવાનું ઘણી વખત પૂછાઈ શકે. જો તમે pKa નું મૂલ્ય, A માઇનસની સાંદ્રતા અને HA ની સાંદ્રતા જાણતા હોવ તો બફરની pH શોધી શકો. હેન્ડરસન હેસલબેકના સમીકરણ પરથી તમે બીજી બાબત પણ જાણી શકો અને તે A minus તેમજ HA વચ્ચેનો સંબંધ છે. ઘણી વખત તમે એ જાણવા માંગો છો કે તમારા દ્રાવણમાં શું છે. તમે કદાચ તમારા દ્રાવણ સાથે શું કરવા માંગો છો તેના આધારે તમે તેમાં કંઈ પણ ઉમેરી શકો છો. કદાચ તમે તેમાં કોઈ એસિડ ઉમેરવા માંગો છો અથવા કોઈ બેઝ ઉમેરવા માંગો છો, તો તેના માટે દ્રાવણમાં શું થઈ રહ્યું છે તે જાણવું જરૂરી છે. હેન્ડરસન હેસલબેકના સમીકરણની મદદથી તે ઝડપથી અને સરળતાથી કરી શકાય છે.
તેના માટે આપણે આ ગુણોત્તર શોધવા આ સમીકરણને ફરીથી ગોઠવીને લખીશું. સૌપ્રથમ આપણે pKa ને સમીકરણની બંને બાજુથી બાદ કરીશું. તેથી pH ઓછા pKa બરાબર log of A minus ભાગ્યા HA, આ પ્રમાણે. હવે આપણે આ સમીકરણમાંથી લોગને દૂર કરવા માંગીએ છીએ, તેથી સમીકરણની બંને બાજુને ઘાતાંક તરીકે લઈશું, જેનો આધાર 10 હોય. તેથી તેને આ પ્રમાણે લખીશું. ડાબી બાજુ આ પ્રમાણે લખી શકાય અને જમણી બાજુ આ લોગ દૂર થઈ જશે, માટે એ માઇનસના છેદમાં HA. હવે આ સમીકરણ આપણને શું જણાવે? આ સમીકરણ આપણને એ માઇનસ અને HA ની સાંદ્રતા વચ્ચેનો સંબંધ દર્શાવે છે. તે આપણને એ પણ જણાવે છે કે અહીં આ બંને બાબતો pH અને pKa ના કદ સાથે સંબંધિત છે. માટે આપણે આ સમીકરણ પરથી અમુક બાબતો તારવી શકીએ. આપણે કહી શકીએ કે pH વિરુદ્ધ pKa, pH વિરુદ્ધ pKa આ સંબંધ આપણને A minus છેદમાં HA જણાવે છે, જે એક ગુણોત્તર છે. પરંતુ પછી આપણે તેને HA વિરુદ્ધ HA વિરુદ્ધ A માઇનસના સાપેક્ષ કદ સાથે સંબંધિત કરી શકીએ. હવે આપણે અહીં આ ત્રણેય જુદી જુદી બાબતો માટે શક્ય એટલી બધી જ પરિસ્થિતિઓ વિશે વિચારીશું. આપણે સૌથી સરળ પરિસ્થિતિથી શરૂઆત કરીશું, જે pH બરાબર pKa છે. જ્યારે pH અને pKa નું મૂલ્ય સમાન થાય તો આપણને અહીં 10ની 0 ઘાત મળશે. કોઈ પણ સંખ્યાની 0 ઘાત આપણને 1 આપે છે, તેથી તેનો અર્થ એ થાય કે ગુણોત્તર બરાબર 1 મળે. હવે જો આ બંનેનો ગુણોત્તર 1 હોય તો તેનો અર્થ એ થાય કે આપણને HA ની સાંદ્રતા બરાબર A માઇનસની સાંદ્રતા મળશે. આ યાદ રાખવા માટેની ખૂબ જ જરૂરી બાબત છે. જ્યારે પણ તમારી પાસે બફર હોય તેમજ દ્રાવણની pH એ બફરના pKa ને સમાન થતું હોય, તો તમે તરત જ કહી શકો કે એસિડની સાંદ્રતા એ તેના સંયુગ્મ બેઝની સાંદ્રતાને સમાન છે. આ ફક્ત બફર માટે જ નહીં, પરંતુ અનુમાપન માટે પણ સાચું છે. જો તમને અનુમાપનના કોઈ એક બિંદુ આગળ HA ની સાંદ્રતા A માઇનસની સાંદ્રતાને સમાન મળે, તો આપણે તે બિંદુને અર્ધ સમતુલ્ય બિંદુ, અર્ધ સમતુલ્ય બિંદુ એટલે કે હાફ ઇક્વિવેલન્સ પોઈન્ટ કહી શકીએ. જો તમે અનુમાપન વિશે જાણતા ન હોવ તો તમારે તેની ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આ એક ખૂબ જ અગત્યનો યાદ રાખવા જેવો સંબંધ છે. હવે આપણી પાસે આ બંનેની હજુ બીજી બે શક્યતાઓ બાકી છે.
pH greater than pKa હોઈ શકે અને બીજી શક્યતા એ છે કે pH less than pKa હોઈ શકે. હવે જ્યારે pHનું મૂલ્ય pKa કરતાં વધારે હોય તો આપણને અહીં 10ની ઘાત તરીકે ધન સંખ્યા મળશે અને જો આપણને આ ધન સંખ્યા મળે તો તેનો અર્થ એ થાય કે આ ગુણોત્તરનું મૂલ્ય 1 કરતાં વધારે છે. હવે જો આપણને A minus અને HA નો ગુણોત્તર 1 કરતાં વધારે મળતો હોય તો તેનો અર્થ એ થશે કે A માઇનસની સાંદ્રતા એટલે કે અંશની સાંદ્રતા એ HA ની સાંદ્રતા કરતાં વધારે છે. આમ જો તમે pHનું મૂલ્ય જાણતા હોવ અને તમે એ પણ જાણતા હોવ કે pHનું મૂલ્ય pKa ના મૂલ્ય કરતાં વધારે છે, તો તમે એવું કહી શકો કે તમારી પાસે એસિડ કરતાં તેનો સંયુગ્મ બેઝ વધારે છે. હવે અંતિમ પરિસ્થિતિ વિશે વાત કરીએ. જો pHનું મૂલ્ય pKa ના મૂલ્ય કરતાં નાનું હોય તો અહીં તમને 10ની ઋણ ઘાત મળશે, કારણ કે આપણે મોટી સંખ્યાને નાની સંખ્યામાંથી બાદ કરી રહ્યા છીએ અને તેનો અર્થ એ થાય કે આપણને આ ગુણોત્તર A minus અને HA નો ગુણોત્તર 1 કરતાં નાનો મળે છે. તેનો અર્થ એ થાય કે છેદ HA ની સાંદ્રતા એ ખરેખર અંશની સાંદ્રતા એટલે કે A માઇનસની સાંદ્રતા કરતાં વધારે છે. આમ આપણે હેન્ડરસન હેસલબેકના સમીકરણનો ઉપયોગ કરીને તેમજ pH અને pKa વચ્ચેના સંબંધનો ઉપયોગ કરીને એસિડ અને તેના સંયુગ્મ બેઝની સાંદ્રતા વચ્ચે શું સંબંધ છે તે કહી શકીએ. તે એકબીજાને સમાન છે કે તે બંનેમાંથી કોણ વધારે છે તે કહી શકીએ. તમે તેને ખૂબ જ સરળતાથી તારવી શકો, પરંતુ એ યાદ રાખવું ખૂબ જરૂરી છે કે જો pH અને pKa નું મૂલ્ય સમાન હોય તો એસિડ અને તેના સંયુગ્મ બેઝની સાંદ્રતા એક સમાન હશે.